ઓર એટી વનમાં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંકળાયેલા હતા જે સાઉન્ડવાળા છે જે હુક્કા સપ્લાયર છે જે ત્યાંના જે કેટરિંગના સ્ટાફ છે એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે ઓર અત્યાર સુધી જે ટોટલ બે કરોડ અને ત્રણ બે કરોડ અને ત્રીસ લાખ જેવો ટોટલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે એમાં દારૂની બોટલ્સ પણ છે અને હુક્કા ઘણા બધા હુક્કા એમાં પણ જપ્ત કરવામાં આવેલા છે ટ્વેન્ટી ટુ વેહિકલ્સ અને સેવન્ટી ફોર મોબાઈલ ફોન્સની અત્યારે ટોટલ સીઝ કરવામાં આવેલા છે ઓર આજે આજે આખી જે રેડ હતી આ રેડમાં ટોટલ વીસથી વધારે અમારા સ્ટાફ એમાં જોડાયેલા હતા ઓર આ રેડ જે હતી આ સાણંદકી બી ટી ગોહિલ તરફથી કરવામાં આવેલી હતી ઓર એની જે ટીમ હતી આ ટીમની કામગીરીમાં તમામ લોકોનો સુપરવિઝન પણ હતો ડીવાયસપી અને મારી જાણમાં બધી રેડ થઈ હતી આ ફાર્મહાઉસ જે હતો આ રવિ ગોરખપુરિયા કરીને છે જેના ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે ઓર જે જે પાર્ટી જે યોજનાર જે છે એ આદર્શ જગદીશ અગરવાલ અને અમિત ગોપીલાલ પચેરીવાલ એ બંને લોકો છે આદર્શ અગરવાલ જે છે એક એનો ઇન્ટિરિયરનો ફ્લોરિંગનો અને ફર્નિચરનો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સટાઇલનો બિઝનેસ છે એ જે રવિ ગોરખપુરિયા જે છે એનો ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે અને એનો એનો ફાર્મ હતો ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રોને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા એને આ જે લિકર હતી એ લિકર ક્યાંથી લાવ્યા છે આ એની એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે હુક્કા સપ્લાય કરનાર છે એને અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે મેડિકલ રિપોર્ટ કરવામાં આવી છે ઓર એમાં કોઈ ડ્રગ્સની હાજરી છે કે નથી એ પણ એફએસએલમાં એના સેમ્પલ હુક્કાના સેમ્પલ મોકલવામાં આવેલા છે ઓર જ્યારે રિપોર્ટ આવશે તો એનડીપીએસની કલમો પણ એમાં ઉમેરવામાં આવશે અત્યારે અત્યારે જે એમની પૂછપરછમાં જે ખબર પડી છે એમાં પાંચ થી સાત દિવસથી એ લોકો લોકો પ્લાનિંગમાં હતા ઓર આ પ્લાનિંગના આધારે આ જે વેન્યુ જે નક્કી કર્યો હતો ઓર એને આધારે ઇન્વિટેશન એના ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપ હતા બધા ઓર એ ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા આ પાર્ટીમાં રવિ ગોરખપુરિયાને વિશે અત્યારે તપાસ ચાલુ છે એનો ખરેખર એમને ખબર હતી કે કેમ એની એની અત્યારે અત્યારે તપાસ છે છે પકડાયો રવિ ગોરખપુરિયા જે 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 હું હું આપને આ બધી તપાસને વિશેના માહિતી તમામ લોકોના બ્લડ સેમ્પલ એફએસએલ માં મોકલવામાં આવેલા છે ઓલ એટી વન જે છે ધરપકડ કરી છે તમામના વિરૂધ્ધ ટોટલ એક્યાસી લોકો હતા જે પાર્ટીમાં જે તમામ લોકો જે હાજર હતા તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અત્યાર સુધી અમારી તપાસમાં એમને કોઈ ઇન્વિટેશન કાર્ડ આપવામાં આવેલો છે એવું અમારી ધ્યાને આવ્યો નથી ઓર એ મોબાઈલથી ફોન કરીને બોલાવ્યા હોય આ તમામ એને મોબાઈલ અમારી પાસે સીટ છે એ મોબાઈલ ઉપર કોઈ ડિજિટલ એને ઇન્વિટેશન આપવામાં આવેલું છે એની એને વિશે અમે તપાસ કરશું એ તમામ અહીંયા એમ જે અમિત અમિત પચેરીવાલ છે મુંબઈના છે અને એ જે આદર્શ જગદીશ અગરવાલ જે છે એ ગોકુલધામ સોસાયટી સાણંદમાં રહે છે અને રવિ ગોરખપુરિયા પણ ગોકુલધામ સનાથલ પાસમાં એની રહેવાસ રહેવા અમિત જે છે આ ટેક્સટાઇલનો બિઝનેસ છે અને જે આદર્શ જગદીશ અગરવાલ જે છે એમના સાઢુભાઈ છે